નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વર્તુળ વિશે વાત કરવાના છીએ. જો તમને વર્તુળની આટલી વ્યાખ્યા આવડતી હોય તો પરીક્ષાની અંદર વર્તુળનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો આપણને એક માર્ક્સ પાકો થઈ જાય. તો ચાલો આપણે સૌપ્રથમ વર્તુળની વ્યાખ્યાથી જ શરૂઆત કરીએ. મિત્રો, આપણને બધાને ખબર હોય છે કે ગોળ રાઉન્ડ હોય એને વર્તુળ કહેવાય, પણ વર્તુળની એક્ઝેક્ટ વ્યાખ્યા ઘણા બધા વિદ્યાર્થીઓને આવડતી નથી. તો આપણે શરૂઆત કરીએ કે વર્તુળની વ્યાખ્યા કોને કહેવાય? તો કે સમતલમાં નિશ્ચિત બિંદુથી, એટલે ધારો કે આ એક કોઈ સમતલ છે, એ સમતલમાં આ એક નિશ્ચિત બિંદુ આપણે લઈ લીધેલું છે, એટલે સમતલમાં નિશ્ચિત બિંદુથી અચળ ધન અંતરે આવેલા, અચળ ધન અંતરે એટલે આ બધાયનું અંતર કેવું હોવું જોઈએ? એક સરખું હોવું જોઈએ. એટલે સમતલમાં નિશ્ચિત બિંદુથી અચળ ધન અંતરે આવેલા બિંદુઓનો ગણ એને વર્તુળ કહેવામાં આવે છે. સમતલમાં નિશ્ચિત બિંદુથી અચળ ધન અંતરે આવેલા બિંદુઓના ગણને વર્તુળ કહે છે. એટલે આ બિંદુઓનો ગણ હોય છે. ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે કે વર્તુળ ખાલી જગ્યા છે, નીચે ચાર ઓપ્શન આપ્યા હોય અને એમાં એક ઓપ્શન આવો પણ આપેલો હોય કે બિંદુઓનો ગણ. તો વર્તુળ શું છે? તો કે બિંદુઓનો ગણ. આ હતી વર્તુળની વ્યાખ્યા. ફરી એક વખત જોઈ લઈએ, વર્તુળ કોને કહેવાય? તો કે સમતલમાં નિશ્ચિત બિંદુથી અચળ ધન અંતરે આવેલા બિંદુઓના ગણને વર્તુળ કહે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો કે સમતલનું છે એ વર્તુળ ત્રણ ભાગની અંદર વિભાજન કરે છે. આ કોઈ પણ સમતલ આપેલું હોય, સમતલનું વર્તુળ કેટલા ભાગમાં વિભાજન કરે છે? ત્રણ ભાગમાં. કયો ત્રણ ભાગ? તો કે એક વર્તુળનો અંદરનો ભાગ, આ વર્તુળનો અંદરનો ભાગ, ત્યારબાદ વર્તુળ પોતે, આ વર્તુળ પોતે અને વર્તુળનો બહારનો ભાગ, એટલે કે બહાર જે છે તે. એટલે સમતલનું વર્તુળ કેટલા ભાગમાં વિભાજન કરે છે? તો કે સમતલનું વર્તુળ ત્રણ ભાગમાં વિભાજન કરે છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો કે વર્તુળની ત્રિજ્યા. જો ત્રિજ્યાની વ્યાખ્યા શું છે મિત્રો? તો કે જે રેખાખંડનું એક અંત્ય બિંદુ વર્તુળના કેન્દ્ર પર હોય અને બીજું અંત્ય બિંદુ વર્તુળ પર આવેલું હોય તેવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. એટલે જે રેખાખંડનું એક અંત્ય બિંદુ વર્તુળના કેન્દ્ર ઉપર હોય અને બીજું અંત્ય બિંદુ વર્તુળ પર હોય એવા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આપણે તો વર્તુળની જીવા. તો કે જે રેખાખંડના બંને અંત્ય બિંદુઓ વર્તુળ પર આવેલા હોય તેવા રેખાખંડને વર્તુળની જીવા કહે છે. જે રેખાખંડના બંને અંત્ય બિંદુઓ વર્તુળ પર આવેલા હોય તેવા રેખાખંડને વર્તુળની જીવા કહે છે.
ત્યારબાદ આપણે વાત કરીએ તો વર્તુળનો વ્યાસ. તો વર્તુળનો વ્યાસ કોને કહેવામાં આવે છે? તો કે વર્તુળની જે જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી હોય તે જીવાને વર્તુળનો વ્યાસ કહે છે. વર્તુળની જે જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી હોય એ જીવાને વર્તુળનો શું કહેવામાં આવે છે? વ્યાસ કહેવામાં આવે છે. અને વ્યાસનું સૂત્ર છે વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો વર્તુળાકાર પ્રદેશ. વર્તુળાકાર પ્રદેશ કોને કહેવાય? તો કે વર્તુળ અને એના અંદરના ભાગના યોગગણને વર્તુળ આકાર પ્રદેશ કહેવામાં આવે છે. એટલે આ વર્તુળ અને એનો અંદરનો ભાગ છે એ બધાને શું કહેવામાં આવે છે? વર્તુળાકાર પ્રદેશ કહેવામાં આવે છે. એટલે વર્તુળ અને એના અંદરના ભાગને વર્તુળાકાર પ્રદેશ કહેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો આપણે તો કે વર્તુળની ચાપ. તો વર્તુળની ચાપ કોને કહેવાય? તો કે વર્તુળ પરના બે બિંદુઓની વચ્ચે આવેલા વર્તુળાકાર ભાગને વર્તુળની ચાપ કહેવામાં આવે છે. વર્તુળની ચાપ કોને કહેવાય? તો કે વર્તુળ પર આવેલા બે બિંદુઓ હોય અને આ જે વર્તુળ આકાર જે ભાગ બન્યો છે આને વર્તુળની શું કહેવામાં આવે? ચાપ. મિત્રો વર્તુળની ચાપના ત્રણ પ્રકાર પડે છે, એક લઘુ ચાપ, ગુરુ ચાપ અને અર્ધવર્તુળ ચાપ. લઘુ ચાપ, પછી મોટી ચાપ હોય એ ગુરુ ચાપ, અને વર્તુળના બરોબર કેન્દ્રમાંથી પસાર થતી હોય એવડી ચાપ આપેલી હોય તો એ અર્ધવર્તુળાકાર ચાપ કહેવામાં આવે છે. જો યાદ રાખવું હોય તો યાદ રાખવા પૂરતું આપણે એવું યાદ રાખી લઈએ કે જે ચાપમાં વર્તુળનું કેન્દ્ર છે એનો સમાવેશ ન થાય એ ચાપ લઘુ ચાપ હોય, અને જે ચાપમાં વર્તુળના કેન્દ્રનો સમાવેશ થઈ જાય એ ચાપ ગુરુ ચાપ હોય, અને વર્તુળના કેન્દ્રની બરોબર જે ચાપ આપેલી હોય એને અર્ધવર્તુળાકાર ચાપ કહેવામાં આવે છે. આવી વ્યાખ્યા ગણિતના પુસ્તકમાં ક્યાંય નથી, પણ આપણે સામાન્ય રીતે યાદ રાખવું હોય તો આવી રીતના રાખી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ વર્તુળનું વૃત્તખંડ. તો કે વર્તુળની જીવા અને એની ચાપ વચ્ચેના વર્તુળાકાર ભાગને વૃત્તખંડ કહેવામાં આવે છે. આ કોઈ પણ વર્તુળની જીવા લઈ લઈએ આપણે અને આ વર્તુળની ચાપ, તો એની વચ્ચેનો જે આ પ્રદેશ છે એને વૃત્તખંડ કહેવામાં આવે છે. વૃત્તખંડના મિત્રો ત્રણ પ્રકાર છે, લઘુ વૃત્તખંડ, ગુરુ વૃત્તખંડ અને અર્ધવૃત્તખંડ, અર્ધવર્તુળ વૃત્તખંડ. એમાં લઘુ વૃત્તખંડ કોને કહેવાય? જો ચાપ લઘુ ચાપ હોય તો લઘુ વૃત્તખંડ, જો ચાપ ગુરુ ચાપ હોય તો ગુરુ વૃત્તખંડ, અને જો ચાપ અર્ધવર્તુળાકાર ચાપ હોય તો અર્ધવર્તુળાકાર વૃત્તખંડ કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો વૃતાંશ. વર્તુળનું વૃતાંશ કોને કહેવાય? તો કે વર્તુળના કેન્દ્ર અને વર્તુળની ચાપ, વર્તુળનું કેન્દ્ર અને વર્તુળની ચાપ ના અંત્ય બિંદુને જોડતી બે ત્રિજ્યાઓ, એના અંત્ય બિંદુ હોય એને જોડતી બે ત્રિજ્યાઓ વચ્ચે આવેલા વર્તુળાકાર ભાગને વૃતાંશ કહેવાય છે. એટલે એમની વચ્ચે આવેલો ભાગ છે એને વૃતાંશ કહેવામાં આવે છે. વૃતાંશના પણ ત્રણ પ્રકાર પડે છે. એક લઘુ વૃતાંશ, ગુરુ વૃતાંશ અને અર્ધવર્તુળ વૃતાંશ. લઘુ વૃતાંશ કોને કહેવાય? જો ચાપ લઘુ ચાપ હોય તો એને લઘુ વૃતાંશ કહેવાય. જો ચાપ ગુરુ ચાપ હોય તો ગુરુ વૃતાંશ કહેવામાં આવે છે. અને અર્ધવર્તુળ વૃતાંશ કોને કહેવામાં આવે છે? તો કે જો ચાપ અર્ધવર્તુળાકાર ચાપ હોય તો એને અર્ધવર્તુળાકાર વૃતાંશ કહેવામાં આવે છે. વૃતાંશની વ્યાખ્યા એક વખત ફરી જોઈ લઈએ મિત્રો. તો કે વર્તુળના કેન્દ્ર, વર્તુળનું કેન્દ્ર અને વર્તુળની ચાપના અંત્ય બિંદુઓ અને વર્તુળની ચાપ એના અંત્ય બિંદુઓ ને જોડતી ત્રિજ્યાઓ વચ્ચેના વર્તુળાકાર ભાગને શું કહેવામાં આવે છે? વૃતાંશ કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે મિત્રો આગળ જોઈએ તો કે વર્તુળની એક બે લાક્ષણિકતાઓ છે કઈ? તો કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા બનાવે છે. ધારો કે આ બે વર્તુળની સમાન જીવાઓ છે તો એ વર્તુળના કેન્દ્ર આગળ છે આ બે ખૂણા કેવા હોય? સમાન હોય છે. એટલે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા બનાવે છે. અને બીજું કે વર્તુળના કેન્દ્ર આગળના જો ખૂણા સમાન હોય તો જીવા સમાન હોય, એટલે કે આ બે ખૂણા જો સરખા હોય તો જીવા પણ સરખી થાય છે. ત્યારબાદ આપણે મિત્રો આગળ વાત કરીએ તો એકરૂપ વર્તુળો કોને કહેવાય? તો કે જો બે વર્તુળની ત્રિજ્યાઓ સમાન હોય તો તેવા વર્તુળોને એકરૂપ વર્તુળો કહે છે. જે બે વર્તુળની ત્રિજ્યા સમાન હોય તે બંને વર્તુળને એકરૂપ વર્તુળ કહેવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ સમકેન્દ્રીય વર્તુળો. જો બે વર્તુળના કેન્દ્રો સમાન હોય, જો બે વર્તુળના કેન્દ્રો સમાન હોય તો તેવા વર્તુળને સમકેન્દ્રીય વર્તુળ કહેવામાં આવે છે. જે બે વર્તુળના કેન્દ્રો સમાન હોય તો એ બે વર્તુળને સમકેન્દ્રીય વર્તુળ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. દુભાગે છે એટલે કે બે એક સરખા ભાગ કરે છે. વર્તુળના કેન્દ્રમાંથી વર્તુળની જીવા ઉપર આ કોઈ લંબ દોરીએ તો એ વર્તુળના બે એક સરખા ભાગ કરે છે. અને બીજું મિત્રો, આ ખૂણા જે બને છે એ હંમેશા કાટ ખૂણા હોય છે. જો વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે, વર્તુળની બે સમાન જીવાઓ હોય તો એનું કેન્દ્રથી અંતર પણ કેવું હોય? સરખું હોય છે. વર્તુળની સમાન જીવાઓ છે, વર્તુળની સમાન જીવાઓ એનું વર્તુળના કેન્દ્રથી અંતર પણ કેવું હોય? સમાન હોય છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ મિત્રો, તો આટલું જ છે વર્તુળની અંદર. જો તમને વર્તુળનું આટલી માહિતી હોય તો વર્તુળના કોઈ પણ પ્રશ્ન આવડી જાય છે. તો બાકીની વાત આપણે આગળના વિડીયોમાં કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.